ગુડ મોર્નિંગ નમસ્કાર ક્યાં આવ્યો મને આઈ હોપ મને મસ્ત હું મડે મજામાં હું આઈ વિચાર ડીરવા સારસાવરમાં મુખ્ય આવી માસો આાગાતી આ ચો હલો નીચે ચાય ભાજી પોછા કરે અચા મમિની ચા જો બોરો તાલબ લાગે સાવા સવારમાં આ તો છી મમ્મી ની ખાઇ ચાં તો આ ચો જાગ હલો ચા નાની પોછા કરે અચા અને ચાય નાસ્તો નીચેથી ઘિ અચા ત રાત જો ગ્રાઉન્ડમાં સ્ટેજથી વચ્ચે સાવર જો આંટો મારે અ સા શાવર શાવરનો નજારો મસ્ મસ્ મનિંગ નેરે તઈ હી અસો પેર માતાજી અને આ રાત મિડું તા અના હી ગાયો તા ઉ ચા અનઈ નાય મારા ચા બનાથા ચા બની ખી વે તો અજ ડો થયો ચાલુ સો ચાલો

આખી ઢોલ સમજી ને ઉસી બાપુજી ધરતો હોય મમ્મી એને ચાય નાસ્તો કરીએ ને અને આ બધું બેઠી અને હાણે મૂકીને તો નથી ગયા પણ મમ્મી મૂકી જતા તું સોમ તું સમે રહો એટલે હાણે કોશિશ કરીને થોડીક વાર આરામ કરી છી અને થોડું આખી એમ ખારું પાણી કાઢ્યા ને નજર ગઈ થોડીક બાકી વેસે તો હું આવું સોમા અને પાછો ઓથિયા અને કોઠિયા ડી ચાલુ થઈ પણ આજ હેવતથી જ થોડું આરામ કરી કે હા તો થઈ નતર અને ખબર વર પાછો અગ ખુલી વેહ એ ખતરના સોન લો એના પુઠ્યા ઓથી ઉધી વહીંયા ઓી વેઠીએ પીલું ક્યાં આવે તો બસ ફ્રેશ પહેલે વિડીયો કરીને કોઈ એડિટ અને અપલોડ કરી કે પુઠી પાં કન્ટીન્યુ કન્ટિન્યુ ચલો મમ્મી ઓડા ફ્રૅશ થયેલ વ્યાઈ અ રેડી થો જમીનો સમય જીરો ચાલો ભાઈ ચાલો ભાઈ ફાઇનલી આઉં હે રેડી

डिश माँ आयो खिचड़ी जैम चालू है मम्मी मुला अचे दी मथे जीवें गडू खंड खिचड़ी जी रोज़ वाट न रही खिचड़ी बने खिचड़ी ने सुकून मिले शांति मिले प्रॉपर पूरी एनर्जी मिले रात को गो गबा गई माता जी याद करिया पर ये खादे पुत कोई रेड जड़े एनर्जी अचे

ઈન્યવાઈ વાન મોડી ચાલો ભાઈ આવું અહીંયા રેડી અને યે કિંગ લુક અને હીએ ફેસ મૂજો રેડી અહીં આવું પ્રોપર હા ચાલો સરખી રીતે વેતા દીધા આવું અહીંયા ફાઇનલ હું પ્રોપર રેડી અને નીચે દીવીએ આરતી અને આણે ઉનાથી નીચે અને આજે બ્લેક બ્લેક લુક કેવે સજો આજ પહેર્યું ઇન્ડો વેસ્ટન અને કાલથી બહુ નેરી બહુ કંઈક નવું કંઈક કર્યું સો ચાલો હા પાછી માથે પલાક હા આવી એટલે મને હું સાથ લેડીઝ મને ભરી આવી મને મુજી પીઢી થઈ ગઈ બે એકડી મુજી ફ્રેન્ડ હે તો હું જ્યાં માતાજી જોલો ડી તો આો યલો પહે તી પછી પ્લીઝ યલો પહેલો તો પાણી મેચિંગ કર્યું આ ચો યલો વે તો હું સાડીમાં બોરા મસ્ત લગો તા આ મમ્મી લગાવે ખાઈ સાડી મમ્મી સાડી આઈ યલો અ પહેવાજા સો ચાલો હા ચેન્જ કરે રાઉન્ડ અલુ કહેતા ચેન્જ કરેના ભાઈ આ રેડી અના અજ વારે યલો સાડી અને જીતી કરે જુગાડ કરીને લુક થયો સો તોચા કમિટમે ગયું લગી પે જલ્દી જલ્દી રેડી થઈ ભાષી હા કેરી માન ખાપુર કરો ખપી તો ભાઈ બંધી ચાલો ભાઈ આઈ બ્લૉગ નહેર હું ઇન્સાન નેરે હું માહોલ નહેર ઉડે લાઈફમાં કી ના દેઠા હું કવા નવા એક્સપીરિયન્સ આ થયા હું પણ એડો કલાકાર નહીં ડેઠા હું રાઉન્ડ પૂરો થયો અને ચેન્જ કરો પે પાછી આવીએ ચેન્જ કરેલા થયો કઈ ડઠાયા કીએ તો રહ્યો એકડો પહેલો પૂરો થયો હે જલ્દી જલ્દી આવી હેં મથે અને વેછો જો પહેલ પહેર્યા હોય કપડા પહેયાંયાથી ચેન્જ કર્યા હતા ગોલા હા મુખ્ય બિન કેન થઈ થયો મેરા કપડે થોડા સા ડિફોલ્ટ હો ગયા એસી લિએ મુજે કપડાં બદલાના પડેગા અભી હાઉં બદલાય કે ના અને વારે પાછો કમ્ફર્ટ ઝોનમાં થોડી ને વે મુવા રાઉન્ડ અને અમુક અમુક એટલે કોમ્પ્લિમેન્ટ મિલ્યા જનથી આનંદ અને હા બાકી ઓર સારી મહેનત કરે છે ચાલો ભાઈ પાછું આવું અહીંયા રેડી અને જલ્દી જલ્દી વ સ્ટેજ મેં રાઉન્ડ કર્યું શરૂ राउंड चालू करनु है बड़ी बॉय छोकरा जाए ना तभी आईया जो को राउंड चालू करिया हूं कितनी बार आके हेलो टाइम लगेगा टाइम लगेगा टाइम लगेगा हां मने वाट ने रे बैठा ही ने डाई राउंड चालू ना ता करिया ना रे एडा है ना कि समूर पेज ना वो वो चलो भाई फाइनली फाइनली राउंड थो पूरो मतलब के को राउंड में हाल फिलहाल हडली ऑडियंस ना એટલે हाने आ गया थी ता राउंड थियो पूरो हाणे ड्रॉ इनाम माना चालू हुई हाणा वेठी आहियां हिते